હું ઈકણે રહેવા જતો રહું, તમે તાર એકલા હોય રહેજો ને, આ બધું માલજો.
ના ના, તારા રહેવા જવાની જરૂર નહીં. આ થેલાની અંદર મારા લુગડા ભર, હું જ જતો રહું બસ વૃદ્ધાશ્રમમાં રહેવા.
એટલે તમારે મારું કામ નહીં કરવું એમ ને?
એટલે ઉપરથી તારા મારું કામ કરવાનું હોય, હું તારું કામ ના કરું કોઈ દાડો. તારામાં મગજ નહીં, બુદ્ધિ વગર ના.
આમંત્રણમાં જતા હતા?
ઓવા.
મારે તો ગમે તે કોમ રહ્યું, તમારું કામ છે તો ચીડી ચીડી આયા આયા.
ચમ એકલ હોરા હું થયું?
આમંત્રણમાં એકલા એકલા ખાવા હેડ્યા.
તમે કને કીધું એમ કે હેડો?
મને કોને કીધું એમ?
હા,
મને કાળાએ કીધું, કાળાએ. તમે વૃદ્ધાશ્રમમાં જતા રહો તો પછી આબરૂ નહીં જાય છોકરાની? હે,
છોકરાની તો તાણી હવે આબરૂ જવી હોય તો જાય, પણ એકણ હું રહું ને હિરોઈન હારી જતો રહે તો મારી આબરૂ ના જાય. છોકરો હવે માનતો નહીં તો આબરૂ જવી હોય તો જાય તાણી.
તારા હારી
ઓ માર વહુ લેવા.
કાલ ઉઠીને મને મૂકી દે તો મારો છોકરો. અમારી મરજી, અમારે રાખવું હોય તો રાખે, ના રાખવું હોય તો કોઈ નહીં.
આ હગો એવી વાત કરીને જ્યાં ને મને ટેન્શનમાં નાખી દીધો. હવે કોઈ વાત બની નહીં કે સોમવારે કોર્ટમાં આવી જજો, છૂટું લેવું છે. હવે શું કરું હું? હા, ના હોય તો ઈવાના મોટા ભાઈના બારે ને ઈવાના ફોન કરવા દે. ઈવાના ફોન કરીને હાલ ના હાલ એકણ બોલાવું ને બધી વાત કરું ઈવાને.
ફોન આવ્યો? ઓહો, આ તો પોપટભાઈ વેવાઈનો ફોન આવ્યો. કેમ ફોન કર્યો છે? ઉપાડવા દે. હાલો, કોઈ નહીં હગા, ગોમમાં જતા હતા, થોડું કોમ હતું એટલે. બોલો.
હવે તમારા કુટુંબમાં તમારી ધાક ઓછી થઈ ગઈ લાગે છે.
કેમ હગા આવી વાત કરો છો યા?
અમને તો જેવું દેખાય છે એવું અમે કહીએ.
હગા, મને લાગે છે તમે હજુ ભૂલા પડો છો. મારા ભાઈઓ મને પૂછ્યા કે પોણીએ ના પીવી, તમને કઈ ખબર નહીં યા?
અમે તો કોઈ ભૂલા પડતા નહીં. મારી વાત સાંભળો, મોદા બીજા તો નહીં પડ્યા ને? હવે ખાટલે તો નહીં બેઠા ને તમે?
ના ના, મોદા કોઈ પડ્યા નહીં, ખાટલે બેઠા નહીં, હજુ દીવા નેવા છે હળીખમ.
હા, તો પછી તમે મારા ઘેર આવો, મારે તમને જરૂરી વાત કરવી છે.
જરૂરી વાત કરવી છે?
ઓ, તમે હાલ ના હાલ મારા ઘેર આવો.
તમે ફોનમાં કહી દો, જે વાત હશે એ હું વાપરી લ્યો.
ના ના, ફોનમાં કીધા જેવી વાત નહીં, તમે રૂબરૂ આવો મારા ઘેર, આપણે રૂબરૂ મળીને વાત કરીએ.
હા, તે રૂબરૂ આવું છું, ચો ના પાડું છું, પણ જે વાત છે એ તો ફોનમાં તો કરો એમ કહું છું.
ના, ફોનમાં કીધામાં મજા નહીં, તમે રૂબરૂ આવો યાર, હાલ ના હાલ આવજો પાછા.
એવું છે એમ?
ઓવે, મોડું ના કરતા.
ઇમરજન્સી? હા,
ઇમરજન્સી.
હા, તે કશો વાંધો નહીં, હેડો આવું.
હા, હાલ ના લાવો.
એ આવો. લ્યા તારી આ હગાને એવું તો હું કોમ હશે તે એને ફોન કરીને મને ઈકણ બોલાયો. હગાના મુએ ઘણું કીધું કે ફોનમાં કહી દો, પણ હગો એકના બે ના થયા. હગાએ મને એમ કીધું કે તમે વાયકણ આવો પછી તમને કહું. હવે ફોન કર્યો છે એને એટલે મારે જવું તો પડશે. ના હોય તો ગોમમાં જવાનું કેન્સર રાખું અને વયથી બસ સ્ટેન્ડે જતો રહું. બસ સ્ટેન્ડે જઈ સાધનમાં બેહીને હગાના ઘેર જવું પડશે મારે. લઈ જવા દે હગાના ઘેર હેઠતા.
બસ આટલા પૂરા આખો હું જતો રહ્યો હતો નહીં, હું જાઉં.
હવે હું શું કહું, જો આપણે સોમવારે કોર્ટમાં જવાનું થાય ને તો તમે, ગોવિંદભાઈ અને ગોમમાં બીજા બે જણા, એમ કરીને 5 જણા જા આપણે, બરોબર?
હા હા, ચમ મોટા ભાઈ ને લઈ જવા પડી?
ના ના, મોટા ભાઈને ના લઈ જવાય, નકર મોટા ભાઈ હમણાં સમાધાન કરી નાખી તો છૂટું થાય નહીં.
એ વાત સાચી.
હા, એટલે આપણે છૂટા છેડા લેવા જવાનું થાય સોમવારે, એટલે આપણે 3 જણા અને ગામમાં બીજા 2 જણા લઈ જાવ, બરોબર?
હા હારું હારો, કશો વાંધો નહીં હો, આવજો તો.
અને આ વાતની જોણ મોટા ભાઈને થવી ના જોવા, હું કીધું?
ના ના, નહીં થવા દઉં હો.
હા.
હગા
એ આવો,
આવરા.
બેહજો હોય બેહો.
યા હગા, ચમ મને વાયકણ તાત્કાલિક બોલાયો હે?
હા, વાત એવી બની છે એટલે તમને એકન તાત્કાલિક બોલાયા.
હું વાત બની મને કહેજો.
હું વાત બની એટલે તમારા ભાઈઓ બે જણા વૈકણ આયા હતા અને વૈકણ આવીને મને શું કીધું ખબર છે?
હા,
કે અમારા છૂટું જોવે છે.
એ હગા હું બોલો ભલામણ, તમને ભોન છક નહીં?
તમારા ભાઈઓએ મને જેવું કીધું એવું મેં તમને કીધું.
મારા ભાઈઓ વાયકણ આવીને આવું કીધું.
ઓવો ઓવો, તમારા બે બે ભાઈઓ વૈકણ આયા હતા અને મને આવું કીધું.
હગા, મારા ભાઈઓ કોઈ દાડો આવું ના કહે, કારણ કે આ હગું મુએ જોયેલું છે. મુએ પાસ કર્યો તાણા અમારા પોપટભાઈ હગું કરવા માટે તૈયાર થઈ ગયા, બરાબર છે? અને હેર્યા ડાયરેક્ટ કોઈ કણાઈ ના પાડી એ વાત હું માનતો જ નહીં.
હા, તો મેં એવાને એ જ કીધું તું કે તમારા ભાઈ વૈકણ આયા હતા અને મને વાત કરી તાણી હું હગું કરવા તૈયાર થઈ ગયો હું. હવે તમારા હગું ના રાખવું હોય તો તમારા મોટા ભાઈને લઈને આવવું તું કે તેરે શું કહેવા માંડ્યા ખબર છે?
હા,
કે હગું મારે રાખવું હોય તો રાખવું, ના રાખવું હોય તો તોડીએ દઉં.
ઓહ, આટલા બધી વાત પહોંચી ગઈ?
ઓવો,
હગા, આ વાતની તમે મને જોણ કરો છો ત્યાં તો મને ખબર જ પડે છે. આ વાતની મને કોઈ જોણ જ નહીં.
તમને આ વાતની જોણ નહીં?
ના, મને તો ખબર જ નહીં. આ તો તમે હાલ મને ફોન કરી હોય બોલાયો અને તમે કહો છો તાણ મને ખબર પડે છે.
અને બીજું ઈવને શું કીધું ખબર છે હગા?
હા,
કે સોમવારના દાડ કોર્ટમાં આવી જજો, કોર્ટમાં આપણે છૂટું કરી દેવું.
ઓહો હો હો, આટલા સુધી સીટ કોર્ટ સુધી વાત પહોંચી ગઈ?
ઓવ,
હગા, કોર્ટ સુધી વાત પહોંચી છે એટલે મને એવું લાગે છે કોક ઝઘડો હોય કો તો કોક કારણ હોય તો જ મારા ભાઈઓ છૂટાની વાત કરી, એ સિવાય ના કરી.
કશું કોઈ ઝઘડોય નહીં કે કોઈ કારણે નહીં. મેં ઘેર પૂછ્યું, એમ નીમ તમારા ભાઈ ડાયરેક્ટ વકણ આવી ગયા ને મને આરી વાત કરી.
હગા, હું ના માનું, કોક તો ડખો થયો જ હશે તો જ છૂટાની વાત આવે ને કોર્ટ સુધીની વાત આવે, એ સિવાય ના આવે.
કશું કોઈ ડખો થયો નહીં.
ક્યારે પૂછી લીધું તમે?
હવે મેં પૂછી લીધું, કશું ડખો થયો નહીં.
કોઈ ડખો જ થયો નહીં? ઓહો હો હો હો. હગા, હવે મારી વાત સાંભળો જ દાણા.
હા,
હવે મારા ભાઈઓ વૈકણ ભલે આવીને કહી ગયા કે અમારા છૂટું જુઓ છે, બરોબર છે, પણ આર્યું હગું છે 100 વરસનું, બરોબર છે. આ હગું હું તમને કહું છું, આજે છૂટા છેડા નહીં થઈ, કાલે નહીં થાય. હવે તમે હેડો મારા ઘેર અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જા.
આ તો એરિયા વૈકણ આયા હતા ને એટલે મેં એ જ વાત ઇવન કરી હતી. મેં કીધું હોવનનું હગું કહેવાય, એમની એમ છૂટું કોઈ હું ના હાલ દઉં ડાયરેક્ટ.
વાત સાચી છે, એમને થોડું છૂટું થાય. હા, આ તો રમતના ખેલ છે.
હા તે ના ચાલુ કે છૂટું એમની એમ થોડું હું હાલતો હોય. હું તો ગામમાં આબરૂ વાળો મોણા હું. અને મારી વાત અભળો, તમારા ભાઈને ગમે તે કરીને મનાવો, કોઈ વાત બની નહીં.
હા
એમ નીમ શા કારણે એરા છૂટું હાલવા તૈયાર થઈ જાય?
હા, એ તો હું કહી દઉં એને, બરોબર છે. તમે હેડો મારા હંગાજ મારા ઘેર, બરોબર છે. મારા ઘેર જઈ મીટિંગ કરીએ અને મારા ભાઈઓને હું પૂછું શું કારણ છે તમે છૂટો આલવા બેઠા છો.
હા બરોબર છે, પૂછો. હું એ આવું. લે હેડો હેડો.
હા, લે હેડો મારા હંગાજ. આય હગા, મારા ભાઈઓને હું ફોન કરી દઉં એટલે આપણને જતો જતો એરા મારા ઘેર આવી જાય, બરોબર છે.
હા હા, ફોન કરીને બોલાવી દે તમારે ઘેર.
કારણ કે હું આ વાત આગળ ના વધે એટલે.
ઓવા ઓવા
હો સોજા ગોવિંદભાઈ, ગોવિંદભાઈ. હાય, હલો, હા ગોવિંદભાઈ, ચો હતા? ઘેર છો એમ? હવે મારી વાત સાંભળો, આપણા ભાઈઓને લઈ અને મારા ઘેર આવો. હું કોમ છે? તમે પેલા આવો તો ખરી એને લઈને. ઓ ઇમરજન્સી છે હો, હાલ આવજો. એ આ બોલા દીધેલા હોય ને તો હારું, આપડા જઈને ડાયરેક્ટ વાત કરતા ફાવ, સમજ્યા?
ઓવા, એટલે હેડો હવે જલ્દી આપણે પોખતા થઈએ.
હેડો.
લાલભાઈ,
આવો આવો ગોવિંદભાઈ.
હું કરો?
ઓય પેણા કાન ગોળો હ તે ઓય લાંબો, રાતે અંધારું પડે હે ને એટલે.
એ ગોળો પહી લાવજો. હાલ પેલા મોટા ભાઈના ઘેર જવાનું લો હડો.
ચમ
મોટા ભાઈનો ફોન આવ્યો કે પોપટ ભાઈ લાલભાઈ લઈને અમારા ઘેર આવો.
ચમ ચો આમંત્રણમાં જવાનું હક? હું
એ તો મને ખબર નહીં, આપણે એકન જેટલા આપણને ખબર પડે, એમને શું ખબર પડે?
એક કામ કરો, હું પેણા ગોળો હોય બોધીને આવું એટલે કે તમે મોટા ભાઈ ઘેર પોકતા થો, હું આવું હો,
હા તો ભાઈ જલ્દી આવો, મોડું ના કરતા.
ફટાફટ આવું, તમે જો હો.
એ હારોડો. પોપટભાઈ, એ પોપટભાઈ,
આવો ગોવિંદભાઈ, બોલો બોલો.
છેલ્લે બાયણે શું કરો?
લે ભાઈ, હાથ પગ ધોવાન કરતો તો તમે આયા
લો હાલો, મોટા ભાઈના ઘેર જવાનું. મોટા ભાઈનો ફોન આવ્યો તો કે પોપટભાઈ લઈને મારા ઘેર આવો.
કેમ?
એ તો મન ખબર નહીં, એકન જેટલા ખબર પડે.
એવું હે?
ઓહો,
કશો વાંધો નહીં, તમે પોકતા તો હું આવું.
હારો જલ્દી આવો હો.
હા હા.
એ
એ ગોવિંદભાઈ, એવી તો હું વાત હશે કે ભૈયા આપણને વેકણ બોલાય હે?
હા, મને કોઈ ખબર નહીં, ભાઈ આવે એટલે આપણે ખબર પડે.
તે તમારી જોડે ફોનમાં શું વાત થઈ હતી?
મારા પર ભાઈનો ફોન આવ્યો, ભાઈએ મને એમ કીધું કે બે ભાઈઓ લઈને તમે અમારા ઘેર આવો. હું હારડો હું આવું.
એટલે કોઈ બીજી વાત નથી કરી?
ના, બીજી કોઈ વાત થઈ નહીં.
એવું હે?
ઓહો,
હા,
આવો હગા, આવો, બેહો.
એ આવો.
હોવા.
પાણી પાજો.
આવો મહેમાન.
બેહો બેહો, તમે ઊભા થઈ ગયા? ઓમ ફરીને બેહો, ઓમ ફરીને. એમની શોખ ના નહીં બોલાય તમને હોય કાન.
હે મોટા ભાઈ, આ મહેમાન ક્યાં લાયા આપણા ગામમાં?
હા, આ મહેમાન આ નહીં, આ મહેમાન ના આપણા ગામમાં હું લાયો છું.
તમે લાયા હોય?
ઓ વાહ, તમે હવે બે જણા મને એમ કયો કે મને પૂછ્યા વગર આ મહેમાનના ઘેર તમે ચમ ગયા હતા?
મોટા ભાઈ, એક વાતની ચોખવટ કરી દઉં, આયરા મને મારા ઘેર લેવા આયા હતા એ વખત મેં તમારું કીધું તું, પણ આયરા ના પાડતા હતા કે આપણે મોટા ભાઈ નહીં લઈ જવા, પૂછી જુઓ.
બોલાડો
બસ ખાલી એમ ને એમ જ,
ના, કોક વાત હતી તાન તમે એના ઘેર ગયા હતા કે?
કોઈ વાત નથી.
કોઈ વાત નથી? સાચું બોલો છો?
સાચું
સાચું બોલી દેજો. હજુ મને કાયો ના કરતા, જો મને કાયો કરે તો ભાઈ મજા નહીં આવે.
ભાઈ, ઓમાં એવી વાત હે ને, એટલા છૂટું લેવું પડશે.
ચમ છૂટું લેવું પડશે એટલે? હે,
તમારા ભાઈને તમે ખોઈ બેસો, બીજું કોઈ નહીં.
હું વાત છે એ તો તમે કયો, ખબર પડી જાય હાલ.
બોલ્યાના વહુ રાખશો તો તમારા ભાઈને તમે ખોઈ બેસશો.
એમ નહીં, કોક ગુનો તો હશે કા?
ઓક ગુનો કોઈ નહીં.
આ તો એમની છૂટું લેવાતું હશે.
મને વૃદ્ધાશ્રમમાં મૂકી દે ચાલશે બોલ્યો.
બોલ્યા તમને એવું કીધું કે વૃદ્ધાશ્રમમાં મોકલી દીધો હું
ના, એવું કીધું નહીં, પણ આપણા ગામમાં આ જેવી બીના બની ને એટલે પોણી પેલા પાળ મારે બધવી પડે.
ચોકડ બીના બની
આપણા ગામમાં વળી જાવ એટલે
કના હંગાત બની એમ કયો મને.
એટલે હવે મારે તમને બધે બધું કહેવું પડશે.
હા, તમે મને કહો તારા તો મને ખબર પડશે. હે
કાળુજીનો છોકરો આટલી ઘણા કુંવારો હતો, એટલી ઘણા કાળુજીનું કેવું માનતો હતો કે નતો માનતો?
મન તો
પૈણાએ ચેડી કાળુજીના અત્યારે હવા મોકલી દીધા વૃદ્ધાશ્રમમાં, ખબર પડી?
ચાલે મેલ્યા
તમને કોઈ નહીં ખબર ન હોય, મને એકલાને જ ખબર હ.
અમને ખબર નહીં, તમે તો અમે તમને પૂછીએ છીએ ચાલે મેલ્યા.
આજે આજે આજે
આજે કાળુજી મૂક્યા એમાં તમારે હું લેવા દેવા યાર?
હવે યુવાનો છોકરો રહ્યો એ મારા ભોલ્યાનો ભાઈ બને, એટલે રંગ એવા શમ થઈ ના થઈ કાલ ઉઠીને ભોલ્યો મને મોકલી દે વૃદ્ધાશ્રમમાં. વાત કરો.
એમ નહીં, બોલ્યા તમારા મોઢા પર કીધું એમ કેજો પેલા મને.
કીધું નહીં પણ એ જોઈ શીખ, વહુ લાવીએ તરત જ એનો મને મોકલી દે, ખબર પડે?
એમ નહીં, તમારા મગજમાં અરે વિચાર ચાલતો હતો તો તમે મને નતા કહી શકતા યાર? આ બધા ભાઈઓને ભેગા કરી નતા કહી શકતા? ડાયરેક્ટ આ હાગાના ઘેર તો જવાના આવે છે તમારા.
તમે ડાયરેક્ટ સમાધાન ના કરો, મીના ઓલે થઈને અમે એકલા જ જતા.
સમાધાન તો થાવા, તમારે કહેવાથી છૂટું નહીં થાય. એ હગું જોવા હું જોઉં પેલા, સમજ્યા?
મને વૃદ્ધાશ્રમમાં મૂકી દે તમારે ચાલશે ને તાને?
બોલે મુકઈ એ વાત છોડો છોડો, બોલે કોઈ દાડ ના મેલા.
હા. હવે મારે તમને કેવી રીતના સમજાવવા? પેલા સદેવાનો ભાઈ બને ને એટલે મારે કેવું પડે, નકર ના કહું.
એ સદેવાએ ભલે એના કાકાના વૃદ્ધાશ્રમમાં મોકલ્યા, એના કાકાને પાછા લાવવાના હે અને આ હગાને હમીરી જવાબ આલો.
વૃદ્ધાશ્રમમાં જ્યાં એ હજી ખબર નહીં, તમે હું કંકુડું લાવતા છો?
હવે વધારે બોલાવશો નહીં મને, મારો કાળ હજુ તમને ખબર નહીં. ઓય બેજો બેજો, ઓય કણ આઈ ગયા ભાઈ, કોકનું વાપરીને ડાયરેક્ટ જ હગા જોડે પહોંચી જવાનું હે. આઈ ગયા તો ભાઈ ડાયરેક્ટ છૂટું લેવા પર બેહી ગયા. એટલે આ તમને ફોન પડે નહીં એમને એમ છોકરા પરણાવાય હે.
કાલ નોતું થાય તો જવાબદારી તમારી રહે ભાઈ, તમને કહી દઉં.
આ બધી જવાબદારી મારી. બોલ્યો કોઈ દાડો તમને ના મેલા, એની જવાબદારી હું લઉં છું. અને ભલા મોણા ભાઈઓ તો જોન કરતા ને ડાયરેક્ટ પહોંચી દો હે.
એનો અત્યારથી મારું નહીં માનતો, વાત કરો. અત્યારે હેડે તો હમણાં બાઈક લઈને એના વહુને લેવા, મને પૂછ્યા વગર જાય એમ થોડું ચાલે?
હા, એ તો પછી એને જવું તો જાય વળી, એમાં હું નવાઈ છે હે.
મને પૂછ્યા વગર જાય એટલે ચાલે?
હા, કે તમે એને મારા જોડે લાવો, એને હું ઠપકો આલું. ડાયરેક્ટ ભાઈ આ હગાના ઘેર પહોંચી દો, શરમ આવે?
બધી વાતમાં તમારા જોડે થોડા લાવવાના હોય, વાત કરો.
ચોખ્ખી વાત મારી ઓભળી લો. આ તમને કહી દઉં છું, છૂટું આજે નહીં થાય કાલે નહીં થાય.
તો ભોલ્યાના કાબુમાં રાખવાની જવાબદારી તમારી તાણી.
ગમે તાર હોજે ભોલ્યા લઈને આવજો. ભોલ્યાનો હું એવું છે તો માર્યો એને શિખમણ આલ્યો. આઈ ગયા ભાઈ, આ બાજુ તાકો, હવા તાકો.
આ આગળ જોડે માફી માંગો હવે.
અમારી ભૂલ થઈ ગઈ.
એમ કહી દો હવે છૂટું લેવાનું નહીં માં મારા.
હગા એ બધું હવે જવા દો,
ના હગા, બોલવું પડે. ડાયરેક્ટ ઈકન પહોંચી જાય થોડું ચાલે. હે, વાતમાં કશું છે નહીં.
કોઈ માફી મંગાવી નહીં હવે, બરોબર? હવે હું જાઉં, તમે સમજાઈ દેજો તમારી રીતે, બરાબર?
હગા મારી વાત સાંભળો, હવરનું હગું છે, બરોબર છે? અને આર્યું હગું આપણે રાખવાનું છે. શું કીધું?
હા હા હા.
તમે મન માથે વિચારતા નહીં આવું.
ના ના, હું તો કશું કોઈ વિચારતો નહીં હો,
મારા ભાઈઓએ તમને બે શબ્દ શીખવાડો હોય તો હું હાથ જોડું તમારા આગળ.
કોઈ હાથ જોડવાની જરૂર નહીં. હવે મારા મોડું થાય છે, હું જઉં હો.
હગા મારી વાત સાંભળો, બે ચા પાણી કરી અને રોટલા ખાઈને શાંતિથી જજો.
ના ના, મારે હજુ ખેતરમાં ઘણું કામ છે એટલે મારે જ્યાં જેવું છે હો.
હગા હવે મારી વાત સાંભળો, જુઓ આમ તો હવે તમે રહ્યા સારું હતું
ના ના, એ તો રે પછી આય હો.
એવું હોય એમ ને?
ઓ હાલ મોડું થાય છે એટલે જઉં.
હા તો કશો વાંધો નહીં, એક દાડો ટાઈમ લઈને આવજો રોટલા ખાવા, બરોબર છે? અને અમારા ભાઈઓએ જે કીધું એ મન માથે લેતા નહીં, બરોબર?
હારું હારું, પણ ખાલી સમજાઈ દેજો હવે હો.
કશો વાંધો નહીં, હવે આ વાતની રાર તમારા ઘેર નહીં આવે હો.
બસ, એ હારું, એ આવજો.
લે આવજો તા. ભલા મોણા, આ હગા આગળ તમે આવું મને બોલાવરાવો, શરમ આપી દો તમને. ડાયરેક્ટ મને પૂછ્યા વગર ત્યાં ચાલો જતા બે જણા.
તમે ધક્યા તાણ
ઓ એટલે તમે મારા આગળ જૂઠું બોલ્યા એમ?
એવો આને કીધું તું મોટા ભાઈ,
અલે ઓમ તો તમે મને એમ કહેતા હોય છો કે ભાઈ એકલા એકલા મિલીને નાહી જઈએ યાર જોન તો, અને તમે મારા આગળ જૂઠું બોલ્યા.
એવો આને કીધું તું એટલા મોટા ભાઈ.
હવે મારી વાત સાંભળો, લે હાલો સદેવાના ઘેર હાલો, પેલા કાળોજીને વૃદ્ધાશ્રમમાં મિલાઈ ગયા પાછા લાવવાના. મારા રહેતા કોઈ દાડો કોઈ વૃદ્ધાશ્રમમાં નહીં જાય. લે હાલો
ચાલો
હાલો.
ખરેખર મારા કાકો છે ને ઇન પછી મારા શાંતિ થઈ ગઈ. ના ઈવોની કોઈ દવાની ચિંતા, ના ઈવોની ચિંતા, ના કોઈના દાબની ચિંતા. આવી મારે જેવી રીતે રહેવું હશે એ રીતે હું રહે. મૂન મારી હોજવીણ, વધારાની કોઈ વાત જ નહીં. ભેગો થવા જાય મહિનામાં એક વખત.
કઈ ગયેલા તાર કાકો?
આવો આવો.
હોવા આયા. તાર કાકો તો ગયા
માર કાકો બાર ગામ ગયા.
બાર ગોમ ગયા એમ?
ઉવા ઉવા,
ચિયા ગોમ ગયા એ તો કે
તમારું કોમ છે? બાર ગામ ગયા તે હાલ નહીં આવી રે.
કોમ છે અમાર.
હા તો પછી આવજો, હાલ એરા નહીં આવી રે, આવા નહીં થોડા દાડા.
એ નહીં તું એ જાત્રા કરવા મિલ્યા હે.
ના ના, બાર ગામ જાય, જાત્રા કરવા નહીં ગયા.
બાર ગામનું નામ મને ખબર હે, કૈડા ગામ જાય.
ચમ ચોય ગેડા ગામ નહીં ગયા, બાર ગામ ગયા.
એલ્યા ગણી ઘરમાં ત્રણ જણા છો, રાગ રાખતા જોર આવે છે એમ કેજે પેલા મને.
હા, ચમ આવી વાત કરી રહ્યા હો?
હે તારા કાકાને ચમ વૃદ્ધાશ્રમમાં મિલ્યા તું?
આવું કોને કીધું?
મને પાકા સમાચાર મળ્યા હી. તમે તો અમે ચાર ભાઈઓ તારા ઘેર આયા લે. હે
આ તે પછી મારા ઘરનું તમાર તો જોવાન આવે. તમારા કુટુંબમાં રાગ રાખો, મારા ઘરમાં મારા જેમ કરવું હોય એમ કરું. હું મેલ્યા આવ્યો હું વૃદ્ધાશ્રમમાં વળી.
અમારા કુટુંબમાં તો રાગ છે, તું તારા ઘેર રાગ રાખ ઘેર. અલે એ તારા વહુનું વાપરી તું તારા કાકાના વૃદ્ધાશ્રમમાં મિલાવેલા શરમ આપી જવા.
બા હજુ કહું, મારા ઘરની વાતમાં તમે પડશો નહીં. તમારા કુટુંબમાં રાગ રાખીને ફરતા હેડો.
એ મોઢું સંભાળીને વાત કર, હોમાં જો કોણ વાત કરે હે. એટલે તું નેનો હશી તાણા તને અનાથ આશ્રમમાં મિલ્યા હોત તો તું આવડું મોટું જીવ હોય.
ઓમ તાજ તું નેનો હતો તાન તારા કાકાએ ખવડાવી પીવડાવીને તને મોટો કર્યો છે, બરોબર છે? અને પૈણી રહ્યો એટલે ગરજ મટી ગઈ, તારા કાકાને મિલ્યા લે. હે
હીરા મોદાઈ રહીને પછી ઈવન દવાનો ખર્ચો થાય. કોઈ મારા હારી વાળા આવી ના પાડી કે તમે જુદા રહો, એટલા પછી મજબૂરી મૂકી આવ્યો.
ઓમ તાકજે લે, તું જન્મ્યો અને આવડો મોટો થયો તારે એક રૂપિયો ખર્ચો જ નહીં થયો લે. હે
આ તે મન કોઈ મારા હારી વાળા મારા વહુને ના પાડી છે, પછી ચોહી રાખું ઈવન.
વાપર મારી વાત, તાર હાહરી વાળા ના પાડતા હોય ને તો અમાર જીવન કઈ તો અમાર જેવા ઈકણ જઈ તો તાર હાહુ ના તાર હાહરાને સમજાવી, સમજ્યો વાતમાં? ડાયરેક્ટ તો આવડી તારા કાકાને કાઢી મેલી લે, તને શરમ આવી જો.
પણ આમાં કેવું હોય ખબર હે બા, માર વહુ એમ કે કાકાને વૃદ્ધાશ્રમમાં મૂક્યા તો જ હું આવું, બાકી એમ નહીં આવું.
ઓમ તાકજે લે, તાર વહુએ તને મોટો કર્યો લે. હે
એક કામ કર, તાર બાયડી મિલ્યા વૃદ્ધાશ્રમમાં જા.
ઓવા
વાભળ મારી વાત, તાર વહુ એમ કહેતી હોય ને કે કાકાને વૃદ્ધાશ્રમમાં મિલ્યા તો તારે બાયડીને કહી દેજે કે તારો ભાઈ તારા જ બાપને મિલ્યા આવશે તો હે કેવું
હા,
ચાલશે?
થાય એમ ચાલશે?
બા હીરા મન ક્યાં ક્યાં કરતો તો ભાઈ હું કંટાળ્યો, મને કોઈ બીજો રસ્તો દેખાણો નહીં, એટલે પછી મેં આયરો રસ્તો કર્યો. મારા કાકાને બોલી અને વૃદ્ધાશ્રમમાં કાઢી દીધા.
વાભળ મારી વાત, અત્યારે તારા કાકાને લેવા જવાનું છે, બરોબર છે?
તો પછી મારા હારી વાળા મારા વહુના નહીં મેલી.
અરે ના મોકલી તો કોઈ નહીં, ફેરથી તને પરણાઈ દેવું.
વાભળ નહીં તમ મેલી, કાલ હવારે વથી ગાડી જોડીને તારા હારી ગયો અને બધાને સમજાયો, કોના ઢાક ઉઘડી જાય ને એવી વાત કર્યો, ના ચમ મોકલી લે. હે
આવી વાત હતી, આવી વાત હું મારા કાકાને ચો કરું, એટલે પછી મારા કાકાને મેં બોલિંગ કાઢ્યા.
એટલે આ ખાલી તું મારા જોડે આવ્યો જ ને તો આ તારા કાકાના મેલવાના દાડા ના આવ્યો જ.
ભૂલ થઈ ગઈ બા મારી,
શિયા વૃદ્ધાશ્રમમાં મિલ્યા એમ કે
હું મેલવાય નતો ગયો. ઈવન ઠેકાણું આલ્યું તો ધીરે ઠેકાણે જતા રહ્યા છે બાપડા.
લે હેડ, એ ઠેકાણે મને લઈ જા અને તારા કાકાને પાછા લાવવાના. આજ પાછા જો આવી વાત નીકળી તારા મોઢે વૃદ્ધાશ્રમની તો મારી મારીને તોડી નાખ્યો તને.
ખરેખર બા મારા બહુ મોટી ભૂલ થઈ ગઈ. મને એમ હતું કે જો હું મારા કાકા નહીં મેલું તો પેલા મારા વહુના નહીં મેલી.
આજ તે તારા કાકાને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા, કાલ ઉઠીને તારા છોકરા તને મોકલી દે લે. હે
વાત સાચી, મારી ભૂલ થઈ ગઈ,
વારા ફરથી વારો દરેક નો આવે, સમજ્યો?
ભૂલ થઈ ગઈ બા.
મા બાપની જેટલી સેવા કરશો એટલી કોમ આવશે.
હારું, હવે આવી ભૂલ કદી નહીં કરું અને મા બાપને પ્યાલા રાખે બસ.
લે હેડ.
લે હેડો બતાવું ઠેકાણું.
હે.
હા, મારું 500 પાટણ. હા.